કરજણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરના ત્રાસથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે નગરપાલિકા તરફથી કોઈ પણ પગલાં ભરવામાં આવતા ન હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હેરાન થઈ રહ્યા છે. નગરમાં ઠેર ઠેર રખડતા ઢોરોનો અડીંગો જોવા મળી રહ્યો છે, જેને લઈ કેટલાક લોકો આનો ભોગ પણ બની રહ્યા છે. નગરપાલિકા દ્વારા ઢોર પકડવાનો ડબ્બો પણ લાખો રૂપિયાના ખર્ચીને લાવવામાં આવ્યો છે, જે ડબ્બો આજે ધૂળ ખાઈ રહ્યો છે. નગરપાલિકાની ઢોર પકડ ઝુંબેશનું જાણે સુરસુરું થઈ ગયું હોય તેમ દેખાઈ રહ્યું છે, જેના ઉદાહરણ અહીં જોવા મળ્યું. જૂની કોર્ટ પાસે બાઇક લઈ જઈ રહેલા ઈસમને ગાયે અડફેટે લેતા બાઇક સવાર ત્રણને ઈજાઓ પહોંચી હતી. ખાસ કરીને વાત કરીએ તો સદનસીબે બાઇક સવારનો બચાવ થયો હતો, પરંતુ બાઇકને અડફેટે લઈ ગાય પણ પોતે બાઇકમાં ભૂંડી રીતે ફસાતા હાજર લોકો તેમજ ટોળાએ ભારે જહેમત કરી બાઇકમાં ફસાયેલ ગાયને મુક્ત કરાવવામાં આવી હતી, પરંતુ નગરોળ તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવી રહી.